ભુજથી અબડાસાને જોડાતો મુખ્ય માર્ગ પર ભવાનીપર ગામે પુલની હાલત વર્ષોથી ખસ્તા હાલતમાં છે. ભુજથી અબડાસાને જોડતો પુલ વર્ષોથી ખસ્તા હાલતમાં પડેલ છે. ક્યારે નવો બનશે એ મોટો પ્રશ્ન છે, પરંતુ ભારે વાહનો બંધ હોવાથી ધંધો રોજગારમાં પણ અબડાસાના લોકોને ઘણું નુકસાન થાય છે, સાથે હાલાકી પણ ભોગવવી પડે છે. અને તંત્ર દ્વારા ભારે વાહનો માટે પુલ બંધી કરી દેવાતા એસટી બસનો રૂટ બદલી ગયું છે, જેના કારણે એસટી બસોને દસથી પંદર કિલોમીટરના ફેરા ફરવા પડે છે અને બસ પણ મોડી આવવાના કારણે નલિયાથી એકસો કિલોમીટર ભુજ આવતા લોકોને પણ હાલાકી ભોગવવી પડે છે. સરકાર અને તંત્રની ઊંઘ ત્યારે ખુલે છે જ્યારે રાજ્યમાં કોઈ મોટી ઘટના બને, લોકો મોતને ભેટે અને તંત્ર પાસે કે ભુજ અબડાસાથી જોડાતા મુખ્ય માર્ગ ભવાનીપરના પુલિયાનું કામ યુદ્ધ ધોરણે શરૂ કરવામાં આવે. લખન ધ્રુવા, બહુજન આર્મી સંસ્થાપક. સ્ટોરી ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
મહીસાગરનો ગંભીરા બ્રિજ જ્યારે તૂટ્યો એ બાદ આખા ગુજરાતમાં જે જે જર્જરિત બ્રિજો છે, જે પચાસ વર્ષ ચાલીસ વર્ષ જૂના બ્રિજો છે, એમને તંત્ર દ્વારા ભારે વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યું છે. હવે ચાલીસ વર્ષ પચાસ વર્ષ જૂના જે બ્રિજો છે એવામાંથી એક કચ્છ અને કચ્છનું ખાસ મથક એટલે અબડાસા, અબડાસાનું એક બ્રિજ છે ભવાનીપર ગામ નજીક આવેલું. આ બ્રિજ છેલ્લા પચાસ વર્ષ ઉપર થઈ ગયું બન્યું છે. એ બાદ માત્ર ને માત્ર સમારકામ કરવામાં આવ્યું છે. અહીં આગળ આ પુલનું કામ આજની તારીખમાં ચાલુ નથી થયું. આ ગંભીરા બ્રિજ પડ્યું એ બાદ અહીંયા કને આ જે લોખંડના પાઇપ લગાવવામાં આવ્યા ભારે વાહનો બંધ કરવા માટે, એથી પહેલાં અહીંયાથી ભારે વાહનો ચાલતા હતા અને આજે અહીંયા પુલ પુલની હાલત પણ એકદમ ગંભીર છે, એકદમ તૂટેલું ફૂટેલું અને થીગડા લગાવેલી હાલતમાં છે. આ તંત્રની આંખો જ્યારે કોઈ મોટી ઘટના દેશમાં રાજ્યમાં બને ત્યારે ખુલે છે, પણ વસ્તુ એ થાય છે કે છેલ્લા ચાર દિવસથી આ પુલ બંધ છે. આના કારણે ભારે વાહનો નથી આવતા, ભારે વાહનો નથી આવતા એના કારણે અબડાસાની જે પ્રજા છે એમને આર્થિક રીતે પણ તંગી પડી રહી છે. સાથે સાથે બસો, જે બસનો રૂટ જે દસ કિલોમીટર ફરીને અહીંયાથી નીકળે છે, અહીંયાથી એવા દસથી પંદર ગામડાઓ છે જ્યાં આગળ આ જનતાને, આમ પ્રજાને, ગામડાના લોકોને તકલીફ ભોગવવી પડે છે. આ બ્રિજની હાલત તમે જુઓ કેટલી ખરાબ છે. આજે તંત્ર જે કચ્છનું જે વહીવટી તંત્ર છે, જેમાં હું ભુજની વાત કરું તો ભુજમાં પણ એક હમીરસર આગળ પુલ પુલિયો આવેલું છે, એ પુલિયો પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી બંધ છે, ત્યાં કામ ચાલુ નથી થયું. આ તંત્રની ઘોર બેદરકારી કહેવાય, આ સરકારની બેદરકારી કહેવાય કે તમને નજરે પડે છે ત્યારે બંધ કરી દો છો. આજે વર્ષો જૂનો પુલ પાંચ છ વર્ષથી આ પુલિયો ભવાની પરવાળો પુલિયો ખસ્તા હાલતમાં જે બંધ કરવાની જગ્યાએ આ ચાર પાંચ વર્ષમાં કામ ચાલુ થઈ જવું જોઈએ અને નવું પુલિયો બની જવો જોઈએ, પણ આજની તારીખમાં બન્યું નથી. જ્યારે કાંઈ હોનારત થાય એ પછી પુલિયો બંધ કરી દેવામાં આવે તો આનામાં તો પ્રજા પ્રજાને જ નુકસાની છે, આનામાં પ્રજા જ હેરાન થવાની છે. આથી સારું છે કે આરએનબી વિભાગ દ્વારા રિસર્ચ કરી અને વહેલી તકે પુલિયા નવા પુલિયાનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું હોત તો આજે આ નોબત ના આવત બંધ કરવાની. મારી એક તંત્રને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે નવો પુલિયો બનાવવામાં આવે. અબડાસાની આ ભુજથી અબડાસાને જોડતો એક મુખ્ય માર્ગ છે. આ એવું નથી કે કોઈ ગામડાને જોડે છે, ભુજથી અબડાસાને આખા તાલુકાને જોડતો મુખ્ય માર્ગ છે. તંત્ર પાસે મારી માંગ છે અને તાત્કાલિક ધોરણે દરિયામાં જો પુલિયા બની શકતા હોય તો આ તો માત્ર ને માત્ર એક નાનો ડેમ છે, અહીંયા આગળ પણ આ સિઝનમાં પુલિયાનું કામ ચાલુ થઈ શકે એમ છે. તંત્રને વિનંતી છે તાત્કાલિક ધોરણે આ પુલિયાનું કામ ચાલુ કરવામાં આવે, જે થકી અબડાસાની જે જનતા છે એને હેરાનગતિ ન થાય. બસોનો રૂટ જે દસ પંદર કિલોમીટરનો જે ફરીને જાય છે, ગામડાઓમાં ઘણી બસો આવતી નથી, એમાં દસથી પંદર ગામડા વચમાં આવે છે, એમને હેરાની થાય છે. તો આ હેરાનગતિ ન થાય અને તંત્રને મારી માંગ છે કે ભાઈ પબ્લિકને હેરાન કરવા કરતાં તમારા જે ખાઉપાત્ર અધિકારીઓ છે, તમારા જે જે હપ્તાખોર અધિકારીઓ છે એમને ધંધે લગાવો અને તાત્કાલિક ધોરણે આ પુલિયાનું કામ ચાલુ કરાવો.